આ જે બધો ભાગ છે એને આપણે શું કહીશું? સપાટી.
સપાટી.
પછી જો આ આમ છે, આને ધાર કહેવાય. શું કહેવાય?
ધાર.
ધાર કહેવાય. શું કહેવાય? અને આ જે છે એને શું કહીશું આપણે? ખૂણા. વેરી ગુડ નયન. શું કહીશું?
ખૂણા.
ખૂણા. બરાબર. તો આ જે ખૂણા છે એ એટલે આ એકની અંદર શું આવી ગયું આપણે? સપાટી, ધાર અને ખૂણો.
ખૂણા.
આ ત્રણ વસ્તુ તમારે શીખવાની છે. તો હવે આ જે છે એની અંદર આપણે જોઈએ તો જો તમારી પાસે એક એક પકડો જોઈએ એટલે તમને ખ્યાલ આવશે, બરાબર, કે આ છે એ શું છે? સપાટી છે. કેટલી સપાટી છે ગણો?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલી થઈ સપાટી?
છ.
છ. તો તમારા પાસે જો એ પાસો દેખાય તમારી ચોપડીમાં? હે, એ શેનો એનો આકાર શેનો છે?
હા.
સમઘન આકાર છે. શેનો આકાર છે?
સમઘન.
સમઘન. તો તેની સપાટી કેટલી થઈ? છ થઈ ને?
હા.
હવે એની ધાર ગણીએ. ચાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
તો કેટલી ધાર થઈ? બાર ધાર.
બાર.
તો તમારી ચોપડીમાં તમારે લખવાનું કે આ બાર ધાર થઈ, બરાબર છે? ચાલો, પછી ખૂણા ગણો. એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
તો સમઘનના ખૂણા કેટલા થયા?
આઠ.
આઠ. સપાટી કેટલી થઈ?
છ.
છ. સરસ. અને ધાર કેટલી થઈ?
બાર.
બાર. વેરી ગુડ, બરાબર છે? તો એવી રીતે આપણે આ લંબચોરસ જોઈએ. આ શું છે? કંપાસ છે. તો કંપાસમાં આનો કયો આકાર ગણશું આપણે? લંબઘન આકાર ગણશું. કયો? લંબઘન.
લંબઘન.
લંબઘન શું કામ? આમ લાંબુ છે. જો આ બે છે લાંબા અને બે ટૂંકા છે. તો એના માટે જો આપણી આની સપાટી ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
તો લંબઘનની સપાટી કેટલી થઈ? છ. તો તમારી ચોપડીમાં છ લખી નાખો.
છ.
ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
બરાબર? ધાર કેટલી થઈ આપણી?
આઠ.
આઠ. પછી આ ગણવાની રહી ગઈ ને, નવ, દસ, અગિયાર, બાર. ચાલો, તો તમારી ઓલા બાકસનું ખોખાનું ચિત્ર છે, એમાં લખો બાર. હમ હા, ન્યા સરસ. હવે ખૂણા ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. કેટલા ખૂણા થયા? આઠ ખૂણા થયા.
આઠ.
કેટલા થયા?
આઠ.
આઠ. બરાબર? તો આપણે લંબઘન અને સમઘન સમજાઈ ગયું. જો આ લંબઘન છે તમારી પાસે, તમને સમઘન આપ્યું હતું ને, એવું જો આ લંબઘન છે.
હા.
શું છે આ? લંબઘન.
લંબઘન.
આ લંબઘન છે આપણી પાસે, બરાબર?
હા.
તો જો આ શું છે આપણી પાસે? લંબઘન છે, બરાબર છે?
લંબઘન.
આ હતા એ શું છે? આ સમઘન. આને શું કહીશું? નળાકાર.
નળાકાર.
શું કહીશું? તો નળાકારમાં તમને ધાર દેખાય છે ને કે નથી દેખાતી?
નળાકાર. હા. હા.
આ સપાટી છે તો એક જ સપાટી છે, જુઓ છે ને, આમાં કઈ આપણે ખૂણો કે એવું પડતું નથી.
નથી.
તો સપાટી કેટલી લખવાની?
એક.
એક. તો જો તમારે સપાટીમાં લખો એક. હા, આકાર છે, બરાબર? તો આપણે આ બે નળાકાર અહીંયા મૂકી દીધા, બરાબર? હમ જુઓ મૂકી દીધા. આપણે જોઈએ તો આ શું છે? ગોળ, ગોળાકાર છે.
ગોળાકાર.
શું છે? જો આ દડો, આમાં એક ખૂણો દેખાય છે? આમાં એક ધાર દેખાય છે?
નહીં. નહીં.
આમાં સપાટી કેટલી છે? એક જ.
એક.
તો ખાલી સપાટીના ખાનામાં લખો એક. વેરી ગુડ નયન, સરસ. બરાબર? બાકી બધામાં શું આવશે? શૂન્ય શૂન્ય. તો આને આપણે અહીંયા મૂકી દઈએ, બરાબર? તો અહીંયા મૂકી દીધું આપણે. આ શેનો આકાર છે?
શંકુ.
શંકુ આકાર છે, બરાબર છે? તો જે આ શંકુ આકાર છે એમાં આ ગાજર છે ને, એ શંકુ આકાર ગણાશે. કયું ગણાશે?
શંકુ.
શંકુ આકાર. તો આ ઉપર ટોચ છે એ શું છે? એનો ખૂણો. શું છે? કેટલા ખૂણા છે?
એક.
એક ખૂણો છે. અને સપાટી એક.
એક.
સપાટી આખી જો ગણો તો શું થઈ? એક. અને આ ગણો તો ધાર, આ ધાર છે પણ એક જ છે.
એક.
એટલે ખૂણો એક, સપાટી એક અને ધાર પણ એક, બરાબર?
હા, એક.
એ જે શંકુ બને છે એને આપણે એની ટોપી પહેરાવી દીધી. આ તમને કઈ દેખાય છે? મેં કઈ બનાવ્યું એવું લાગે છે? મેં શું બનાવી નાખ્યું?
હા. ડાગલો. ડાગલો.
ડાગલો બની ગયો ને? જો બધા આકારો ભેગા કરી અને સરસ મજાનો આપણે શું બનાવી નાખ્યો? ડાગલો બનાવી નાખ્યો.
ડાગલો.
શું બનાવી નાખ્યું?
ડાગલો.
ડાગલો. તો આવી રીતે આપણે બધા આકારથી આવા ઘણા ઘણામાંથી મોર બને, રેલગાડી બને, ખુરશી બને. આપણી પાસે જે પણ વસ્તુ વાપરીએ છીએ ને એ બધી આકારમાંથી જ બને છે. તો આ આકાર દ્વારા એમાં આકારમાં શું હોય? સપાટી, ધાર અને ખૂણો. તો આના વિશે તમે આજે સરસ મજાનું શીખ્યા ને, તો હવે ખબર પડી ગઈ આને કયો આકાર કહીશું?
ગોળાકાર.
આને,
નળાકાર.
આને, આને, આને સમઘન, આને લંબઘન અને આને શંકુ.
શંકુ. સમઘન. લંબ. શંકુ.
તો આપણને હવે ખબર પડી ગઈ શંકુ કોને કહેવાય. તમારી ચોપડીમાં એવા ઘણા ચિત્રો આપ્યા છે, એ હવે તમારી જાતે સરસથી કરો જોઈએ. જો પાણીની બોટલ છે, પછી દડો છે, ગાજર છે, આઈસ્ક્રીમનો કોન છે. તમે નક્કી કરો હવે કયો કયો આકાર છે. ચાલો બધા લખો સરસ મજાનો.